માણુરભાઈ અને મારા વનડ કાકા બધા પધાર્યા. આ ખજૂરને ગેવો ગેવો ગેવો, ખજૂરને ગેવો, માધવને ગમે દેવો, આયર તે મેવો, જાને ન જોયા દેવો. તુલસી શ્યામની બાજુમાં માણુરભાઈ મોજમાં ખજૂરીને આવેલો છે મેનાતા વણઝર અને એ પરિવાર એમના દ્વારા એવો મીઠપનો મેહુલો વરહે કે કાયમને માટે પછી બધા મહેમાનો હોય એટલે એનું વર્ણન કરતા મેં લખ્યો આ ભાવ અને કેજી સ્ટુડિયો યુટ્યુબ ચેનલમાં રિલીઝ થયો. ખૂબ બધા વધાર્યો, ખૂબ આવે બધા સાંભળ્યું, પણ આયરનો આંગણું છે. આપ જેવો બધા વિદ્વાન માણસો બધા બેઠા છો, આપ જેવા જાણકાર બેઠા છો, ત્યારે મીઠપ મેહુલો કેવો, જાણે સ્વર્ગ લોક જેવો, રાજી ખુદ થાય દેવો, આવકારો એનો એવો. આ દુધાળિયું મેં કેવી કેવી કેવી, આ દુલાભાઈ દુધાળિયું મેં કેવી, મીઠા દૂધડા દે એવી, એવી સિંગ અટાળ્યું સેવી કે હર હટાવે હેવી. ખજૂરને ન કેવો, માધવને ગમે નેવો, આયર તે મેવો, જાને ન જોયા દેવો. આ બાપ સાહેબ, આ બાપ સાહેબ, સરપંચ ભાણભાઈ કેવા હાવજ છે ન્યા. આજે જ હું ખજૂરી જઈને આવ્યો, આજે જ ગયો તો ખજૂરી, હાડે છે આવ્યો. ઇરફાનભાઈ વાત કરતો હતો અહમદભાઈ. દાઢાળો સિંહ જણે ડુંગરની ટૂંક તણે, ધરતી ગીરે જણે, પશુ પંખી બોગણે. બરાબર ભાઈ. એવા ડાલામાં તો હાવજો છે કે એક વખત ડણક મારે, ગમે એવો ભે હોય, થાર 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 ડાકલાના પટની જેમ થડક ઉછળક થડક ઉછળક થવા માંડી જાય અને એક ડંખ મારે. વાહ, એ મશીન ના માણા એટલો તો ફેર પડે ને બાપુ.
એ જસો હતો ને ડાલા મથો, મોઢે જબરી મુછા, બે ત્રણ હાથની પૂછા ને વકરાવ રાજા વનોય મલપતો મલપતો ઘરની માઇલ પર હાલતો જતો હોય ને પોતાના પગની પાછળની માઇલ પર એક પાણો આવી જાય ગડગડિયો, ગમ ગમ કરતો કળિયા કડાયાની થર્ટી માઇલ પર સાઈલ હોતો પાણો કરી જાય. એટલે ગમે એવો માણા હોય, એક વખત હાવજ આમો આવે એટલે પછી હનુમાન ચાલીસા શરૂ થઈ જાય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ થયું લોક ઉજાગર. આંખોના નંબર ઉતરી જાય. અને બાપુ પંદર વર્ષ પહેલા હાબુ હાવજ મળ્યો હોય અને પછી ત્યાંથી તમે નીકળો તો તમને એનો નિશાન નો ભૂલે. એમ થાય કે અહીંયા અમને હાવજ મળ્યો તો જેને પહેચાન નો ભૂલી કે ને એને ગાંડીગરનો હાવજ કહેવાય સાહેબ, એને ડાલા મથો કહેવાય. આજે આજે તમે ચર્ચા કરતા ત્યાં લાલભાઈ રે, નાના દીકરા રે, કે અહીંયા હાવજ છે ને બાપુ, ઈ કોઈ આપણે માલ ઢોરને ખાઈ જાય ને, ખાવા બે ને તો ઈ કદાચ આખો દી કરી નાખે ખાવામાં.